આ સાબુનું દ્રાવણ છે. સાબુનું દ્રાવણ રેડી આપણે એકવાર પકડો. હવે એની અંદર આપણે હળદર રેડીશું, બરાબર? હળદરનું દ્રાવણ. જો, કલર બદલાઈ ગયો અહીંયાથી, દેખાય તમને? કયા કલર પકડો? લાલ કલર થઈ ગયો. લાલ કલર હળદર સાથે આપે એટલે કયું દ્રાવણ કહેવાય રહ્યું? બેઝિક. એટલે સાબુ કેવું દ્રાવણ છે આપણું? બેઝ પદાર્થ છે. સાબુ, ધોવાના સોડા, ખાવાના સોડા બધા તમને આ રીતના લાલ કલર આપશે, તમે બેઝ કહેવાય. અને જ્યાં તમારા કપડા પર હળદર ડાઘા પડ્યા હોય અને તમે સાબુ લગાવો, એ ડાઘો લાલ થઈ જાય છે. એ આના કારણે લાલ થઈ જાય. હળદર સાથે બેઝ લાલ કલર આપે, એટલા માટે આ દ્રાવણ કયું થશે? બેઝિક. એટલે સાબુ થશે બેઝિક દ્રાવણ, બરાબર?
હવે મીઠાનું દ્રાવણ લઈશું, એના થોડા ટીપા નાખીશું અને ત્યારબાદ હળદરના ટીપા નાખીશું અને બંનેને બરાબર હલાવીશું તો જોવા મળશે કે એમાં કલરમાં કોઈ ફેર પડશે નહીં. મીઠું એ તટસ્થ પદાર્થ છે.
શેમ્પૂ લઈએ. એમાં હળદરનું દ્રાવણ રેડીએ આપણે.
શેમ્પૂ સાથે હળદરનું પાણી ઉમેરતા તેમાં કલર પીળો જ રહે છે, લાલ થતો નથી, માટે શેમ્પૂ એસિડિક પ્રકૃતિ ધરાવે છે.